તો મિત્રો, ને હવે જઈ રહ્યા છે આપણે sadhida મહાદેવ મંદિર સામે જોવા મળે છે અને આ રીતનો મેળો જામ્યો છે અને નીચે ચકડોળ ને એવું તળાવ ઉપરથી જે પાણી પડે છે ને, આ રીતનું કંઈક જોવા મળે છે ધોધ. નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, Kalpesh Rathva વ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છે આપણે સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે. ને મિત્રો, ને આ જે શનિવાર છે ને એ શ્રાવણનો છેલ્લો શનિવાર, બરાબર? તો શ્રાવણના છેલ્લા શનિવારે જે sadhida મહાદેવ મંદિર આવેલું છે ને એ આગળ મેળો ભરાય છે. તો આપણે જઈ રહ્યા છે મેળામાં, તો મહાદેવના દર્શન કરાવીશ, મેળાની મોજ કરાવીશ, શું શું જોવા મળે એ બધું જ બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો તમને આપણા વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવા નવા વિડીયો જોવા મળશે. પણ તમે જોઈ શકો છો, બરાબર? હવે ડાયરેક્ટ આપણે મંદિરની અંદર જવાના છે દર્શન કરવા માટે, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, ને હવે જઈ રહ્યા છે આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો. ચાલ. તો મિત્રો, સામે જે શિવલિંગ હતું મહાદેવનું તેના આપણે દર્શન કરી લીધા છે ને હવે જઈ રહ્યા છે અંદર. બીજું મોટું મંદિર છે તેની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે, બરાબર? તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે. તમે ભીડ પણ જોઈ શકો છો sadhida મહાદેવ મંદિર. તો આ છે શ્રાવણના છેલ્લા શનિવારનો મેળો, બરાબર? જે મહાદેવની જે પ્રતિમા છે એની અંદર ફુવારા સિસ્ટમ ગોઠવવામાં આવી છે, તે આજે ચાલુ છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને તળાવ પર આવી ગયા છે ને ઉપરથી જે sadhida mahadev મંદિર સામે જોવા મળે છે ને આ રીતનો મેળો જામ્યો છે ને નીચે ચકડોળ ને એવું છે. આપણે તળાવ ઉપર આવી ગયા છે. આ રીતનું કંઈક તળાવ જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. હવે આગળ જઈ રહ્યા છે જે જગ્યા પર ધોધ પડે છે ને એ જગ્યા પર, તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર. ને ચોમાસામાં કંઈક આ રીતનું જોરદાર વ્યૂ પણ જોવા મળે છે. તો મિત્રો, સામે આપણે તળાવ પર હતા, ત્યાંથી આયા નીચે, આ રીતના નીચે આવી ગયા છે. અને થોડા તમે નીચે આવશો ને તમને આ રીતના ઝરણા વહેતા નજરે પડશે, બરાબર. અને સામે બધા જે લોકો છે વોટરફોલ તે સ્નાન કરી રહ્યા છે, બરાબર. સામે જોઈ લો તો ને નજારો પણ એકદમ જોરદાર જોવા મળે છે, બરાબર. મેળો પણ એકદમ જોરદાર જામ્યો છે. તે હવે હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહેજો. ને મિત્રો, થોડા આગળ વધે એટલે આપણે આવી ગયા છે અહીં સાંઢીડા મહાદેવનું જે મંદિર છે ને, તળાવ ઉપરથી જે પાણી પડે છે ને આ રીતનું કંઈક જોવા મળે છે ધોધ સ્વરૂપે. અહીં જે બધા લોકો છે તે સ્નાન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આજે ખાસ કરીને વધારે ભીડ એમ કે કારણ કે મેળો છે ને એટલા માટે વધારે ભીડ જોવા મળે. તો આ બાજુ હિંચકા ને એવું છે ને સામે છે બાળકોને રમવા માટે, બરાબર. હવે થોડી વારમાં ચાલુ જ થશે. હવે હજુ આપણે મંદિરની પાછળની તરફ જવાનું છે, શું શું જોવાનું છે, બરાબર. આ બધું હિંચકા ને એવું છે, બીજું કાંઈ નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે વોટરફોલ એ પણ ચાલુ થઈ ગયા છે, એનો પણ વિડીયો આપણે શૂટ કરશું. તો મેળાનો જે વિડીયો છે તે અહીં પૂરો કરીએ અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva વ્લોગને લાઈક કરી સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. અને ફરી મળશું નવા વિડીયો સાથે, બરાબર. ત્યાં સુધી બાય બાય.